બધા આવ્યા અને સમાધાન કર્યું. બધા બથું ભરી ભરીને રડ્યા અને પ્રાયચિત કર્યું ને ચા પાણી પાઈ દીધા અને સમાધાન કર્યું. હમણાં હજી બે મહિના નથી થયા હતા, ખંભાળીએ પાંચ દાતા ગામ આવ્યું, ત્યાં બે ખૂન થઈ ગયા. એ આપણા દરબારોના સામે યુવાનોના એ એ આમાં આમાં કુટુંબમાં એ થયા. એનું સમાધાન નથી બે મહિના પહેલાં જ મેં એ પણ સમાધાન કર્યું. એવા અનેક સમાધાન. બીજી જે કાંઈ અંધશ્રદ્ધાઓથી જે હાલતું હતું એવું ઘણું બંધ કર્યું. આ દરેક ગામની જ વાત કરું, મેં કીધું મેં તમારા ગામનું સમાધાન કર્યું, હવે મારા મનનું સમાધાન તમે કરો. ત્યાં પેઢીઓ થયા એવું હાલતું કે પેલા ખોરાનો દીકરો જન્મે એટલે ખોડિયારમાં મંદિર ત્રણ કિલોમીટર દૂર છે, ત્યાં એક ઘેટો ચડાવવાનો, પેલો ખોરાનો દીકરો જન્મે છે. આ પ્રથા એમનો હાલી આવતી. એટલે આ બધા સમાધાન કર્યું. બધા ભાઈ મેં વાત કરી, મેં કહ્યું આ મારા મનનું સમાધાન કરો. તમારે ત્યાં દીકરો જન્મે એટલે બીજાનો દીકરાનો જીવ લેવાનું આવું શાસ્ત્રોમાં ક્યાં છે, કઈ જગ્યાએ છે, મને બતાવી દો. અને ખોડિયારમાં આ બંધ કરો ને ખોડિયારમાં કોઈને એમ કહે કે આ બંધ હું કામ કર્યું, મારે ખાવું છે, તો હું તમે એક દો ને હું પાંચ દઈ હાંકી પાંચ બોકડા આપીશ, તમે ત્યાંથી દો. એ બધાને એ પણ બંધ કરાવ્યું. એને બારમું વર્ષ હાલે છે. પ્રતિજ્ઞા કરી લાડવા ગૌરવ લાપસી. અહીં બાજુમાં સાતવડી ગામ છે, ત્યાં વર્ષમાં પાસઠ જેટલા જીવ કપાઈ જતા. ત્યાં સકેત માતાજી છે, તો ત્યાં એ બધા આગેવાનોને બોલાવ્યા. અમે એના ગામમાં ગયા, આશ્રમ તરફથી ગામ જમાડ્યું અમે, અને ત્યાં સભા કરી. ત્યાં બધે બંધ કરાવ્યું. એને આજ તેર વર્ષ થઈ ગયું. ત્યાં માતાજીની લાપસી. આવી અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા આપણા સમાજની અંદર એક તો દારૂના વ્યસનોમાં ખૂબ ઘણા બધા, હું તમને ગણાવું તો ના નામનું આખું લિસ્ટ થાય, દારૂ ઘણા બધાને છોડાવ્યો. અને દારૂ છોડાવવા માટે આપના રાજપૂત ને જે દીકરીઓ રાજપૂતાની અહીંયા આવી જે રડતી હોય ચોધાર આંસુએ, એ આપણેથી જોવાય ને આપણું હૃદય દ્રવી જાય. એવા એવાને બધાને અહીંથી દારૂથી મુક્ત કર્યા છે. એની માટે મેં ખૂબ મહેનત કરી છે, ઘણા સમાધાન કર્યા છે, ઘણી એવી રીતે કર્યું છે. જે આજે કેવું બન્યું અહીંયા આપ તમને વાત તો સાંભળી હશે. અહીંયા વાલાસણમાં લગ્ન થઈ ગયા, ફેરા ફરી લીધા અને ગાડી લઈને પાનેલી ગયા અને એક્સિડન્ટ થયું, વરરાજો મરી ગયો.
હમણાં હમણાં જ
એ બાઈને અડ્યોય નથી, બાઈને અડી અડ્યોય નહીં, બાઈનું મોઢું ના જોયું નહીં, મરી ગયો. તો એના માટે થઈને બે કુટુંબ આવ્યા, હજી એના અઠવાડિયું થયું. તો આ દીકરીનું શું કરવું, દીકરીને બીજે દેવા કે અહીંથી લખી નાખવું કે શું કરવું આમ તેમ. તો એવી બાબતમાં મેં એને એવો વિચાર આપ્યો, મેં કે સમાજની દ્રષ્ટિ જે કાંઈ હોય તો મારી માન્યતા એવી છે કે આ દીકરી તમારા ઘરમાં જ રહીએ, આ નાનો ભાઈ છે એની એટલે દેરવટું વારી નાખ, તો એ બે કુટુંબ એગ્રી થઈ ગયા અને હમણાં જ આ સોળ તારીખે એ દીકરીને સ્વીકારી લેવાના છે. આવું આપણા સમાજની અંદર કાંઈક ને કાંઈક આવું બનતું હોય. એનો પછી એક એવું એવા જોડી આવી આપણે વર્તેજ વર્તેજથી કે વર્તેજમાં, તો ત્યાં એવું બનેલું, લગ્ન થઈ ગયા, લગ્ન થઈ ગયા પણ ધણી બૈરાને બોલાવે નહીં, હાવ મૌન, બિલકુલ મૌન. બે મહિના થઈ ગયા ત્યાં સુધી દીકરી રડ્યા રાખે, બોલ એમને રોયા રાખે, પણ દીકરીને બોલાવે નહીં. પછી એ અહીંયા પગે લખો કીધું બાપુ પાસે જાઓ. પછી અહીંયા આવ્યા, અહીંયા આવ્યા પછી રૂમમાં બંધ કરીને મેં કીધું ભાઈને, મેં કીધું ભાઈ કોઈના દીકરીની જિંદગી ન બગાડાય, તારું સાચું હું તારું મન છે કે મારે આની હારે પૈણું નહોતું ને મારા કુટુંબે મને ધરાર પૈણાવ્યો છે, એટલે એને જ હું પછી મારી મા બેન તરીકે એને તું બોલાવીશ. તો મેં એને એની જ હાજરીમાં કહી દીધું એના માવતરને બરકી, મેં કહા દીકરીનું આ જ થતું હોય ને તો કાલ છૂટું કરી નાખો, જાઓ એને એવો સરસ વર મળશે કે તમારે એના વખાણ કરવા પડશે. હજી આ ચાર દી આ પગે લાગવા આવ્યા હતા, એ પોલીસ વાળો એને મળી ગયા એને અને વર્તે એના એના થઈ ગયું સંબંધ, જોડ દીકરી ઘર બહાર થઈ ગઈ. આમ આપણા સમાજની અંદર ક્યાંક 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 દૂષણો ઘણા છે. એ સમાજના દૂષણો જોઈ અને અહીંયા આપ જેમ રાજપૂત છો એમ મારું લોહી આપણું રાજપૂતનું છે, તો એને માટે ઘણું બધું કોશિશ આવી અમે કરીએ છીએ. આજે રાજપૂતાણી જે સહન કરે છે એ એકેય કોઈની તાકાત નથી, કોઈ વરણની. આજે દારૂડિયો દારૂ પીને આવી અને એને મારે, કૂટે, ગમે એમ કરે, દીકરીથી ન મરી જવાય ન માવતર જવાય. નાના નાના બાળકો માટે એને બેવું પડે, માર ખાવો પડે. આવા અનેક સ્થળ છે. અને ક્યાં કેટલાય ગામમાં, એક ગામમાં તો બત્રીસ દીકરીઓ રાની રાન યુવાન બેઠી છે જેને સંતાની નહોતા અને દારૂમાં મરી ગયા છે યુવાનો. એવી રીતના કેટલા યુવાનોને અહીંથી દારૂથી અમે મુક્ત કર્યા છે, પ્રતિજ્ઞાઓ કરાવી છે ઓલું છે. એટલે મારી સમાજ પ્રત્યે ભાવના અને સમાજનું હિત કેમ થાય, સમાજનું કલ્યાણ કેમ થાય, રાજપૂત સમાજ કેમ આગળ વધે અને એજ્યુકેશન જેમ વધે તો ઘણા બધા દૂષણો ઓછા થાય. એટલે એજ્યુકેશન વધારવાની ખાસ જરૂર બેનું દીકરીઓ કે દીકરા આજે એ ખૂબ જરૂરિયાત છે અને સંસ્કારની જરૂર છે. સંસ્કારથી જે સમાજની અંદર જે માતા પિતા કે સાસર સસુર જે બધા સુખી હોય છે એ સંસ્કારથી છે. તો એ સંસ્કાર આપવા માટે અમે અહીંયા દર સોમથી શનિ દવા કરવાની. જ્યાં બાવી બધી બેઠે બધા એ દવાખાનાવાળા બધા દર્દીઓ છે. છે એ જ્યાં દર્દીનો હાલ છે ત્યાં સુધી હું બે બાર વાગે, સાડા બાર વાગે બોલો તો બધાની દવા, દેશી દવા, કોઈ કોઈની પાસે પૈસો લેવાનો નહીં, ઓળખાવાની, લખી દેવાની. બોલો તે કોઈ પણ દર કેન્સર અને એચઆઈવીના કેસ.